My deep Desire ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવી ચલણી નોટો અને તેના પરના ચિત્રો વિશે જાણીશું. દસ રૂપિયાની નોટ પર કોણાર્ક સૂર્ય મંદિરનું ચિત્ર આપેલું છે. વીસ રૂપિયાની નોટ પર ઇલોરાની ગુફાઓનું ચિત્ર આપેલું છે. પચાસ રૂપિયાની નોટ પર હમ્પી રથ મંદિરનું ચિત્ર આપેલું છે. સો રૂપિયાની નોટ પર રાણકી વાવનું ચિત્ર આપેલું છે. બસો રૂપિયાની નોટ પર સાંચીના સ્તૂપનું ચિત્ર આપેલું છે. પાંચસો રૂપિયાની નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આપેલું છે. Thank you.